પરમાર, તત્કાલીન એક્ઝિક્યુટિવ એન્જિનિયર, હાલ અધિક્ષક ઇજનેર વર્ગ એક, rajkot, જેની એક કરોડ ત્રણ હજાર નવસો ઓગણચાલીસ રૂપિયા પૂરા અને પાંત્રીસ પોઈન્ટ સાડત્રીસ ટકાની અપ્રમાણસર મિલકત મળી આવતા તેના વિરુદ્ધમાં શ્રી સરકાર તરફે અમે ફરિયાદી થઈ અને ગુનો rajkot સિટી પોલીસ સ્ટેશન એસીબીમાં દાખલ કરવામાં આવેલ છે. લાંચ વિરોધી રૂશ્વત વિરોધી બ્યુરો દ્વારા ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો અઠ્યાસીના સુધારા અધિનિયમ બસો અઢાર અંતર્ગત સરકારી અધિકારી કર્મચારીઓ દ્વારા ગેરકાયદેસર રીતે રસમો અપનાવી કે સત્તાનો દુરુપયોગ કરી પોતાની કાયદેસરની આવકના પ્રમાણમાં વધુ સંપત્તિ એકત્રિત કરવાના તેમજ પોતાના સગા સંબંધી કે સ્નેહીજનોના નામે બેનામી મિલકતો, સ્થાવર કે જંગમ મિલકતોમાં રોકાણ કરવા બાબતે બેનામી સંપત્તિ અંગેના the Prohibition of Benami Property Transaction Act ઓગણીસો અઠ્યાસી સુધારા એકત્રીસ દસ બે હજાર અઢાર અંગેના વધુમાં વધુ કેસો શોધી કાઢવા બ્યુરો દ્વારા ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવેલ છે. એમાં નિયામક શ્રી કેશવકુમાર સાહેબ તથા સંયુક્ત નિયામક શ્રી બીપી નાહિરે સાહેબની સૂચના અને માર્ગદર્શન નીચે જે હાલના આરોપી છે જીતેન્દ્ર રતિલાલ પરમાર, જે તત્કાલીન એક્ઝિક્યુટિવ એન્જિનિયર ને હાલ અધિક્ષક ઇજનેર વર્ગ એક જીઆઈડીસીના rajkot ના વિરુદ્ધ ગુજરાત સરકાર શ્રીના ખાણ અને ઉદ્યોગ અને ખાણ ખનિજ વિભાગ ગાંધીનગર પાસેથી પરમાર વિરુદ્ધ પ્રાથમિક તપાસ કરવા અંગેની મંજૂરી મેળવ્યા બાદ શ્રી પરમાર વિરુદ્ધ પ્રાથમિક તપાસ કરવામાં આવેલ. આક્ષેપિત વિરુદ્ધ આવેલ અરજીની પ્રાથમિક તપાસ દરમિયાન આક્ષેપિત હિતેન્દ્ર રતિલાલ પરમાર તથા તેના પરિવારના સભ્યોના મિલકત સંબંધી દસ્તાવેજો, પુરાવો તથા બેંક ખાતાઓ અને વિવિધ સરકારી કચેરીઓમાંથી દસ્તાવેજી માહિતી મેળવવામાં આવેલ તેમજ નાણાકીય વ્યવહારનું વિશ્લેષણ એસીબીના નાણાકીય સલાહકાર શ્રી દ્વારા કરવામાં આવેલ. આ અપ્રમાણસર મિલકતના કેસોમાં નામદાર ગુજરાત હાઈકોર્ટના દિશા નિર્દેશ તથા સીબીઆઈ ગાઈડલાઇન મુજબના એબીસીડી પત્રક તથા આવક ખર્ચ અંગેનું ગ્રાફિકલ પ્રેઝન્ટેશન બનાવવામાં આવેલ અને આ તૈયાર કરવા માટે નાણાકીય સલાહકાર દ્વારા ફોરેન્સિક એકાઉન્ટિંગ કરી નાણાકીય વ્યવહારનું વિગતવારનું વિશ્લેષણ કરવામાં આવે છે. હિતેન્દ્ર રતિલાલ પરમાર, જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર, એ rajkot ના વિરુદ્ધની અપ્રમાણસર મિલકત અંગે પ્રાથમિક તપાસ કરી આક્ષેપિતની સેવા વિષયક દસ્તાવેજોની માહિતી, આક્ષેપિત તથા તેના પરિવારજનોની સ્થાવર જંગમ મિલકત સંબંધી દસ્તાવેજી પુરાવો એકત્રિત કરવામાં આવેલ, જેમાં પોતાના હોદ્દાની રૂએ ફરજ દરમિયાન કાયદેસરની આવકના દેખીતા સાધનોમાંથી થયેલ કુલ આવક એક અંકે ત્રણ કરોડ ઓગણસાઠ લાખ નેવું હજાર સિત્યોતેર રૂપિયા પૂરા, જેની સામે તેઓએ કરેલ કુલ ખર્ચ રોકાણ ચાર કરોડ ઓગણસાઠ લાખ ચોરાણું હજાર સોળ રૂપિયા થયેલ, જેથી તેઓ દ્વારા અંકે એક કરોડ ત્રણ હજાર નવસો ઓગણચાલીસ રૂપિયા પૂરાની વધુ અપ્રમાણસર મિલકત વસાવેલનું જણાયેલ, જેથી તેઓની કાયદેસરની આવકની સરખામણીમાં પાંત્રીસ પોઈન્ટ સાડત્રીસ ટકા જેટલી વધુ છે. આક્ષેપિતના પગાર અને અન્ય બેંક એકાઉન્ટ તેમજ આશ્રિતના તપાસના કામે મેળવેલ તેના બેંક એકાઉન્ટના ચેક પીરિયડ એક ચાર બે હજાર દસથી એકત્રીસ ત્રણ બે હજાર સુધીના સમયગાળામાં બતાવેલ. આક્ષેપિતોએ પોતાની કાયદેસરની ફરજ દરમિયાન જાહેર સેવક તરીકેના હોદ્દાનો દુરુપયોગ કરી ઈરાદાપૂર્વક ગેરકાયદેસર રીતે ધનવાન થવા માટે વિવિધ ભ્રષ્ટ રસમો અપનાવી ભ્રષ્ટાચારથી નાણાં મેળવી તે નાણાંનો ઉપયોગ કરી પોતાના તથા આશ્રિતોના નામે મિલકતોમાં રોકાણ કરેલું પ્રાથમિક દ્રષ્ટિએ ફલિત થયેલ અને આની આધારે આક્ષેપ વિરુદ્ધ મેં એટલે એપી જાડેજાએ સરકાર તરફે ફરિયાદી બની અને ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો અઠ્યાસી સુધારા કલમ બે હજાર અઢારની કલમ તેર વન બી અને તેર બે મુજબનો ગુનો દાખલ કરાવેલ છે અને હાલની જે ગુનો દાખલની તપાસ સિટી એસીબી પોલીસ સ્ટેશનના પીઆઈ એમ એમ સરવૈયા સાહેબ ચલાવી રહેલ છે. હા, અને આ રીતે ગુજરાત એસીબીએ જે લાંચ રૂશ્વત વિરોધી એ ભ્રષ્ટાચાર અધિનિયમ નિવારણ અધિનિયમ ઓગણીસો અઠ્યાસીના સુધારા અધિનિયમ બસો અઢાર અંતર્ગત સરકારી અધિકારી કર્મચારી દ્વારા ગેરકાયદેસર રીતે રસમો અપનાવી કે સત્તાનો દુરુપયોગ કરી પોતાની કાયદેસરની આવકના પ્રમાણમાં અપ્રમાણસર મિલકત વસાવવા અંગેના વર્ષ બે હજાર વીસમાં પ્રસ્તુત ગુના સહિત વર્ગ એકના ત્રણ, વર્ગ બેના છ અને વર્ગ ત્રણના બાર એમ કુલ એકવીસ આરોપી વિરુદ્ધ કુલ સત્યાવીસ કરોડ ચોસઠ લાખ અઠ્ઠાવન હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયાની અપ્રમાણસર મિલકત વસાવવા બાબતના ગુના એસીબી દ્વારા દાખલ કરવામાં આવેલ છે. જેમાં ગુજરાત સરકારના વિભાગવાઇઝ અપ્રમાણસર મિલકતના કેસોમાં જીએલડીસીના છ, શહેરી વિકાસના ત્રણ, રેવન્યુના ત્રણ, પીડબ્લ્યુડીના બે, જીપીસીબીના બે અને પોલીસનો એક, શિક્ષણનો એક, પંચાયતનો એક, સિંચાઈનો એક ને ખાણ અને ઉદ્યોગના એક છે. આ ઉપરોક્ત કેસ અંગે તથા અન્ય કોઈ સરકારી અધિકારી કર્મચારીઓની અપ્રમાણસર મિલકતો તથા બેનામી મિલકતો, ખેતીની જમીન, પ્લોટ, મકાન, ઓફિસ, દુકાન, વાહન, બેંક લોકર, બેંક એકાઉન્ટ વગેરે તથા જેમના નામે બેનામી મિલકતો વસાવવામાં આવેલ છે તેવા ઇસમોની સચોટ અને વિસ્તૃત માહિતી અંગેની તથા સરકારી અધિકારી કર્મચારીઓ દ્વારા કરવામાં આવતા મની લોન્ડરિંગ અંગેના વ્યવહારની જાણ એસીબી કચેરીના toll free number one zero six four તથા ફોન નંબર છે જીરો સેવન નાઇન બાવીસ છ્યાસી જીરો ત્રણસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ તથા ફેક્સ નંબર બાવીસ છ્યાસી બાણું અઠ્યાવીસ તથા ઈમેલ એડ્રેસ ઉપર અથવા વોટ્સએપ નંબર નેવું નવસો નવ્વાણું અગિયાર જીરો પંચાવન ઉપર મોકલી આપવા તથા કચેરી સમય દરમિયાન અત્રેની કચેરી અથવા અમારી અમદાવાદ ખાતેની વડી કચેરીનો સંપર્ક કરવા અથવા સીડી દ્વારા તથા પેનડ્રાઈવમાં પણ માહિતી મોકલવા નાગરિકોને આહવાન કરવામાં આવે છે.
સાહેબ, આ હિતેન્દ્ર પરમાર નામનો વ્યક્તિ કઈ રીતે આમ લાંચ તો કઈ રીતે અ, એવી કઈ વિગતો સામે આવી છે?
એ એને જે એ પોતે એન્જિનિયર હતા અને જે જીઆઈડીસીમાં જે એની કામગીરી હોય એ એમાં કોઈ પણ રીતે કોઈ પણને લાભ અપાવી અને જે લાભ લેતા હોય.
એટલે કમિશન પેટે અ, લેતા હતા એવી કઈ પ્રાથમિક તપાસ?
ના, એ હજી તપાસનો વિષય છે. આપણે જે રેકોર્ડ ઉપરથી માહિતી મળશે એમાં તપાસ દરમિયાન જે મળી આવે એની ઉપર.
સર, અત્યારે અપ્રમાણસર મિલકતમાં એણે શું શું ખરીદી શું શું કરેલી છે?
એમાં એને મકાનો લીધેલા છે, અમુક દુકાનો લીધેલી છે અને બીજી હજી તપાસ દરમિયાન જે એના મળશે મિલકતો તેની તપાસ ચાલુ છે.
સર, આની કોઈ ફરિયાદ હતી કે સરકાર તરફથી કહેવામાં આવ્યું છે કે કોઈ ફરિયાદ હતી અથવા તો કોઈ?
એના વિરુદ્ધ અરજી હતી, એના આધારે આપણે ક્લાસ વન અધિકારી હતા તેથી જે તે વિભાગ ખાણ ઉદ્યોગ અને ખાણ ખનીજની મંજૂરી માગી અને તપાસ કરવામાં આવેલી. Thank you.